તરસિંગડા ડુંગરે આપણા બધા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે.
તરસિંગડા ડુંગર ઉપર આપણે આવી ગયા હતા અને ત્યાં આપણા આપણા મિત્રો મળી ગયા હતા. તો બોલો ખોડિયાર માતની જય.
જય.
નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. હું અત્યારે જઈ રહ્યો છું તરસિંગડો ડુંગર, કાઠિયાવાડનું મિની ગિરનાર. તો આ વિલોગમાં મારી સાથે બન્યા રહેજો.
મંદિર તો બધું પણ આમ જ જવાનું.
આ લખ્યું છે.
એટલે ભાઈ તરસિંગડો આ અહીંયા લખ્યું કયું નવા
એટલે આપણે
જમણી બાજુ લખ ને ભાઈ.
રામપરા
બોર્ડ વાંચો તોય જોવો.
એ પણ
70 મીટર હે અહીંથી ભાઈ.
હું તો પહેલા આમ સમજો ઉપર ચડવાનું કીધું, ત્યાંથી ઉપર ચડવાનું કીધું.
તો કોકનું ઘર આવે. આ માડીને પૂછજો જો દૂધ લઈને ચડો.
થોડો
આ ગામવાળા કોઈ વિચાર્યું નહીં હોય કે
હા
હા એમ.
આપણું ગામ પર્યટક સ્થળ બનશે, સમજ્યા?
બનશે.
ચોમાસામાં જ બાર ત્યાં સિવાય તો
હા, ખાલી 6 મહિનાનું છે એટલે 4 મહિના.
ચોમાસામાં અમારે તો છે ને કે ચોમાસામાં તો દેખાતું નથી. કોઈ પણ વ્યક્તિ છે.
નોટિસ છે રહી હો.
નોટિસ
હરણિયા, મોર અને ગાય ત્રણેયની હળી નહીં કરે.
હશે હવે.
કૂતરાની વાંધો હલે ઉઠ ઉઠ.
તો મિત્રો આપણે આવી ગયા છે તરસિંગડા ડુંગર. મારી પાછળ તમે જોઈ શકો તો ત્રણ મોટા મોટા ડુંગર છે અને વચ્ચેના ડુંગર ઉપર માતાજીનું મંદિર છે. અને ત્યાં જવાનો રસ્તો બહુ પથરાળ છે, એટલે આપણે સાધન લઈને ત્યાં નહીં જઈ શકીએ. એટલે એના માટે આપણે ચાલતા ચાલતા ત્યાં જવાનું છે. આવો મારી સાથે.
તમારી હારી હશે ને ભાઈ, તો તમને સુખનો સૂરજ ઉગાડી દે.
ત્યાં પાર્કિંગ ક્યાં છે? એટલે અહીં
ગમે ત્યાં મૂકી દેવાનું પાર્કિંગ. એટલે એ આમ જોતો ખરા યાર, ક્યાં ગયા વર્ષે દુકાનો, ગયા વર્ષે દુકાનો કઈ ઠેકાણા નતા, ધંધા વાળા થઈ ગયો, ધંધો ચાલુ થઈ ગયો.
હા, ગોપાલે મળે અહીંયા. ભાઈ તો બધું જાવ.
તો મિત્રો આપણે તરસિંગડા ડુંગરની આપણે નજીક પહોંચી ગયા છીએ. આપણી રિક્ષાને પાર્કિંગના સ્થળ ઉપર મૂકી દીધી છે અને હવે અહીંથી આપણે ચાલતા ચાલતા ડુંગર ચડવાનો છે, ઉપર ચડવાનું છે. તો થોડોક આપણે નાસ્તાનો સામાન પણ લઈ લીધો છે, એ ઠેલાની અંદર પેક કરીને આપણે ઉપર જવાનું છે. આ થોડાક આપણા મિત્રો છે આપણી સાથે. હવે જો આપણે બધો સામાન લઈ લીધો છે.
પારદર્શી વસ્તુ બે.
આ કંઈક કાળી ઠેલીમાં ડુંગળી છે, આ ટમેટા અને લીંબુ છે, આ સિંગ છે ખારી, મરચાઈ લીધા છે અને આ ચેવડો લીધો છે. અને ઉપર આપણે પીવા માટે પાણી જોશે, આટલું લઈને હવે આપણે ડુંગર ઉપર ચડવાનું છે. આ જો મિત્રો ઠેલો ભરીને અહીંયા આપણે નાસ્તો લઈને આવ્યા છીએ. અમે થોડા વર્ષો પહેલાં અહીંયા આવ્યા ને 2-5 વર્ષ પહેલાં, ત્યારે અહીં નાસ્તો કે એવું કંઈ મળતું નહોતું, એટલે આપણે ઠેલો ભરીને નાસ્તો લઈને આવ્યા હતા. પણ હવે અહીંયા જો ઘણી બધી વિકાસ થઈ ગયો છે, ચા પાણી નાસ્તાની અને વિકસિત ઘણી બધી અહીં પણ દુકાનો બની ગઈ છે. તો તમારે અહીંયા આવવાનું થાય તો તમને અહીંયા બધી નાસ્તાનો સામાન મળી જશે.
ઠેલો લેવો મને
ના ના, ઉપર લે, ઉપર લે, આવી ગયું બધું ભાઈ બધું.
લઈ લીધું.
આપણે ડુંગરના રસ્તા ઉપર છીએ. જો તમે જોઈ શકો છો કે કેટલો કઠિન રસ્તો છે અને અહીંયાથી કેટલો ડુંગર ઊંચો દેખાય છે. નાના નાના ઝીણા ઝીણા માણસો દેખાય છે, કીડીઓ જેવા. હવે ચડીએ છીએ.
ઓકે,
બોલો. શરૂઆતનો રસ્તો જો બહુ ચઢાણવાળો અને કડક છે અને અહીંયા સીડીઓની કોઈ વ્યવસ્થા છે નહીં, હજી સીડીઓ બની નથી એટલે થોડુંક ચડવામાં કેવડાવે છે. ઉપર જતાં કદાચ સીડીઓ બની ગઈ હશે.
શું મસ્ત દેખાય.
શરમમાં તો નથી? મોટા ભાઈ સામું બોલે છો?
એટલે એ આ તો હાળું અઘરું પડે હો ભાઈ.
અઘરું પડે જ ને, કેવો રસ્તો છે જો, ઢાળ જો તું ઢાળ.
હાલે બધાને થોડી થોડી વાર ઉપાડવાનું હોય.
ડીગડી ડીગડી પકડ ઢેકડી.
હા, ડેગડી ડેગડી.
એ આનંદ હાલા. એટલે હે રવિ પડી હો ભાઈ.
એ પડી ને.
હું બેસી જાઉં છું અહીંયા.
સાલા ફટકે હાથ में आ रहा है.
પરસો વળી ગયો. એટલે આવું દેખાડવાનું હોય.
હા એ.